मिलाया, ए हाल अंदर दा सुणाया। अचो पखी परदेसीड़ा तोखे मिलाया, ए अचो रे पखी परदेसीड़ा तोखे सीने सां मिलाया। भले अचे परदेस पखीड़ा मोती चूण चढ़ाया, भले अचे परदेस पखीड़ा ए मोती चूण चढ़ाया, अचो पखी परदेसीड़ा तोखे सीने सां मिलाया, अरे अचो रे पखी परदेसीड़ा तोखे सीने सां मिलाया।
સમૂહ લગન અવરિત થયો ખપે, કંઈ પણ में ખંડન ન હુએ, અहिड़ो इन खे વીચાર पंहिंजो રજૂ કયો. શ્રી જામનગર મહાજન સરોવર ટ્રસ્ટ વટે ઇની जा પ્રમુખ મનીષભાઈ પ્રતિનિધિ વટે એની રજૂઆત કયો. પુઠિયા એની મનજી બાપુ કે રજૂઆત કયો જે મુંહિંજી અहिड़ी ઇચ્છા आहे જે ચાંદ્રા પરિવાર સાથે આઉં જોડાજી વઞા અને પાંજો જેકો હી સમૂહ લગન आहे ई હંમેશા અવરિત રહે. इन લાइ करे બાપુ મનીષભાઈ ને એની મણી ચર્ચા કયો અને એ ચર્ચા પાંજે દેશ મહાજન जा
રાધે, જય શ્રી કૃષ્ણ. આજે રાતા તળાવ ખાતે 31મો પાટોત્સવ આશાપુરા માતાજીનો ઉજવાઈ રહ્યો છે. એવા શુભ પ્રસંગે ઠાકોરજીની પ્રેરણાથી અમે ગૌસેવા માટે એક મનોરથ રાખ્યો છે, જે ટૂંકા સમયમાં પૂર્ણ કરવાની અમારી ગણતરી છે. ઠાકોરજીના આશીર્વાદ સાથે અત્યારે જે ગૌસેવા થઈ રહી છે ખૂબ જ સારી થઈ રહી છે, પણ એ ઉપરાંત આજે ગાયો માટે આપણે પૌષ્ટિક આહાર, રહેવા માટેના જે ટેન્ટ વગેરે છે, એમના માટેના જે સર્વ શુદ્ધિકરણ સાથે, ગૌમંત્ર સાથે, વૈદિક મંત્રોચ્ચાર સાથેનું એમનું જે વાતાવરણ છે વૃંદાવન જેવું બનાવવાનો મનોરથ અમે લીધો છે અને તે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. આજથી જ એની શરૂઆત થઈ ગઈ છે અને ટૂંકા સમયમાં જ અહીંયા વૃંદાવન ઊભું થઈ જશે એવી ઠાકોરજી પાસે પ્રાર્થના છે અને આશીર્વાદ પણ માગીએ છીએ. જય. અમને આ પ્રેરણા નાથદ્વારાથી મળી છે. શ્રીનાથ દ્વારા રાજસ્થાન ખાતે ઠાકોરજી બિરાજે છે, સ્વયંભૂ છે. 20 વર્ષથી અમે ત્યાં દર પૂર્ણિમાના દર્શન કરવા જઈ રહ્યા છીએ અને ત્યાં ભવ્ય ચાર ગૌશાળાઓ છે, જે મંદિર ચલાવે છે અને ત્યાં પણ એટલી સરસ ગૌસેવા થાય છે. અને એ ગૌસેવા ત્યાંથી અમને પ્રેરણા મળી કે ખરેખર આપણા વતનમાં, આપણા કચ્છમાં, આપણી ધરતી ઉપર દેશી ગૌનું સંવર્ધન, એની સાથે સાથે એમનું પાલન પોષણ અને સંપૂર્ણ જીવન એમનું સરસ રહે એ માટેની પ્રેરણા અમને નાથ દ્વારાથી મળી છે, શ્રીનાથ.
રાધે, જય શ્રી કૃષ્ણ. આજે કચ્છમાં અહીંયા રાતા તળાવ મધ્યે જે ગૌશાળા તેમજ વિવિધ કાર્યક્રમો જેવા કે સમૂહ લગ્ન પણ થાય છે, ખૂબ જ મોટી ગૌશાળા છે, મા આશાપુરાનું મંદિર છે, પાટોત્સવ છે આજે. ત્યારે આવા શુભ દિવસે અમે અહીં ગૌશાળાની મુલાકાત માટે પધાર્યા છીએ. ગૌશાળા જોઈને ખરેખર એવું થાય છે કે ના, સાચી ગૌની સેવા અહીંયા જ થાય છે. અમે અમારી રીતે જે વિચારીએ છીએ તે પ્રમાણે આ ગૌશાળાને આપણે હાઈટેક ગ્લોબલ લેવલની ગૌશાળા બનાવવાનું અમારું સપનું છે. જેમ કે આ ગૌશાળા પોતે સેલ્ફ સસ્ટેનેબલ થઈ જાય અને એટલી જ શુદ્ધ પવિત્રતા બધી જ રીતે ગાય માતાને સંપૂર્ણ વાતાવરણ પૌષ્ટિક આહાર સાથે શુદ્ધતા પવિત્રતા બધું જળવાઈ રહે, વૈદિક મંત્રો સાથેની આખી ગૌશાળા બનાવવાનું અમારું સપનું છે. એના માટે જે કંઈ પણ કરવું પડશે તે કરવા માટે અમારી તૈયારી છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
સૌને જય શ્રી કૃષ્ણ, જય ઉદ્ધવરામ. હું મનીષ કટારિયા, જામનગરનો વતની છું. મૂળ ગામ કચ્છમાં ધુણઈ છે અને જામનગરમાં અત્યારે કચ્છી ભાનુશાલી મહાજન સરોવર ટ્રસ્ટના પ્રમુખની જવાબદારી છે, સાથોસાથ ત્યાં નગરસેવકની જવાબદારી છે, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની પણ જવાબદારી છે. ભારતીય જનતા પાર્ટીમાંથી કોર્પોરેટર છું. આમ વાત કરીએ તો આમ તો આપણી જે સંસ્થા છે, આપણું વતન છે કચ્છ, એની અંદર આ ખૂબ સારી રીતે લગભગ 7,000 ગૌવંશને સાચવવાનું કામ આપણી આ રાતા તળાવ ગૌશાળા કરે છે. મંજી બાપુ અને એમની ટીમ દ્વારા ખૂબ સારી રીતે એમનો નિભાવ થાય છે. અમુક સમય પહેલાં જ્યારે જામનગરમાં રખડતી ગાયોને પકડી અને મહાનગરપાલિકામાં રાખવામાં આવતી અને એના નિભાવ માટે ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાઓ અસક્ષમ હોય તો આવી સંસ્થાઓનો સંપર્ક અમારા દ્વારા થતો હોય, ત્યારે રાતા તળાવની આપણી આ પાંજરાપોળનો સંપર્ક કરવામાં આવ્યો. મંજી બાપુને ટેલિફોનિક વાત કરવામાં આવી અને બાપુએ ત્યારે હું ચેરમેન હતો એટલે મારું નામ સજેસ્ટ કર્યું કે મનીષભાઈ સાથે વાત કરો અને આગળની કાર્યવાહી પછી જોઈએ. ઘણી બધી કમિશનર અને પદાધિકારીઓ સાથે વાટાઘાટો કરી અને લગભગ 3000 જેટલો ગૌવંશ જામનગરથી આપણી આ રાતા તળાવ ગૌશાળામાં લઈ આવવામાં આવ્યો. ખૂબ સારી રીતે એનો નિભાવ કરવામાં આવે છે. ટૂંક સમય પહેલાં જામનગર મહાનગરપાલિકાના કમિશનર અને હું બંને પરિવાર સાથે આ ગૌશાળાની મુલાકાત લીધી, અહીંની વ્યવસ્થાઓને જોઈ અને ખૂબ આનંદની લાગણી થાય કે આપણા કચ્છ જેવા છેવાડાના વિસ્તારમાં પણ આ પ્રકારે આપણી આસ્થા જેમાં જોડાયેલી છે એવા ગૌવંશને ખૂબ સારી રીતે સાચવવામાં આવે છે, નિભાવ કરવામાં આવે છે અને શ્રદ્ધાથી એમનું પૂજન થાય છે. એ બદલ આ ટીમને, આ ગૌશાળાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અસ્તુ, ઓધવરામ મહારાજ કી જય.
ઓધવરામ સત્સંગ મંડળ પ્રમુખ, કચ્છ ગામ નલિયા, હાલે મુંબઈ એકમ જો ઓધવરામ સત્સંગ મંડળ પ્રમુખ અઈયાં. અજ અસાંજો હેડા માતાજી જો પાટોત્સવ આય, તારીખ 4/5 રવિવાર. હિતે મૂંખે લગે તો 700-800 જણા હેર અઈં. હિતે માતાજી પૂજા અર્ચના ને યજ્ઞ ચાલુ અઈ. ને સાથે પાંજો મેન ઉદ્દેશ આય, પાંજો મેન ઉદ્દેશ આય કે ગાયું કે નિરણ મિલે ખપે ને ગાયું બરોબર રહીયું ખપે. તેના કરે હેર પણ પાં વટે ગાયું એટલે 5800 ની સંખ્યા આય. ને દાતાર પરિવાર જે રીતે નિલેશભાઈ જામનગરથી આયા અને હોસ્પિટલ ભરાયલા કરે દીપભાઈ ધુણઈવાળા, ઈ પણ પાં ગડા સમર્થન કયો. અને હેડા માતાજી જેકો મંદિર થિયે તો ઈ રાજેશભાઈ નંદા બીટા ગામ, ઈ જો પણ સારો બની જો યોગદાન અઈ. અને બડે ગાયું जी બરોબર સેવા થીએ વેઠિયું. અને સાથે હેર 5800 અઈ તો સાહેબ જેની ડોકાર વારે હો ને, જેની માણુએ કે એકદમ માણુએ जी भी પરિસ્થિતિ ખરાબ હુઈ, તેની પાણ હિન રતે તળાવ તે 12,500 જીવ હુઆ, 12,500 પશુધન તેરા પાણ વટે હો. એટલે કેતરા जी સમકતા આય ને ઈ અસાંખે કોઈ માપે નથો સઘે. તો મા આશાપુરા હલે તી, ગાય જે ભાગે મિલે વેઠો, તે કોઈ જાત जी ॿई કોઈ ચિંતા जी જરૂર ન આય. એતરો બોલી આઉં મુંહિંજી વાણી खे વિરામ ॾીંદુસि.
કાંતિલાલ મંગલદાસ ભાનુશાલી, ઓધવરામ સત્સંગ મંડળના ઉપપ્રમુખ તરીકે સેવા બજાવીએ છીએ. આજે શ્રી ઓધવરામ સત્સંગ મંડળ 31મું પાટોત્સવ માતાજીનું ઉજવી રહ્યા છીએ. સવારના હોમહવન હતું, બપોરના મહાપ્રસાદ અને સાંજે મેળો અને મલ્લનું આયોજન કરેલ છે. એમાં સર્વે ભાવિક ભક્તો મોટી સંખ્યામાં પધારેલા છે. એમના બધાનો હું હાર્દિક આભાર માનું છું અને એમનું સ્વાગત કરું છું. એની સાથે સાથે દિલેર દાતા, જે પોતાના નામ વગર જે ગૌ માતા માટે કરોડોનો ખર્ચો કરી શકે એવા શ્રી નિલેશભાઈ મોટી વમોટીવાળાએ હાજરી આપી હતી. અમને 4 મહિના પહેલા વચન આપેલું હતું કે હર મહિને રૂપિયા 51 લાખનું અનુદાન આપવાનું, એ શ્રાવણ મહિનાથી એમણે ચાલુ કરવાનું વચન આપ્યું હતું. પણ આજે એ સપરિવાર સાથે અહીંયા પધારી અને આ વર્ષે આ મહિને જ એમણે 51 લાખનું અનુદાન અમને અર્પણ કરેલ છે. એવા 12 મહિના સુધી એમણે હર મહિને 51 લાખનું જે અનુદાન જાહેર કરે છે, તો એનો પણ હું સંસ્થા તરીકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સર્વે પધારેલ મહાજન મિત્ર મંડળના પદાધિકારીઓ, દેશ મહાજન સેવા સમાજ ટ્રસ્ટ અને વિવિધ મંડળોના પદાધિકારીઓનો અમે અહીંયા પધારેલ, એનું પણ અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ, આભાર વ્યક્ત કરીએ છીએ.